ગણેશ ચતુર્થીના દિવસે આજે એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગણપતિ ભગવાનની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા છે. તમે સોશિયલ મીડિયામાં સમાચાર જોયા હશે. મિત્રો, આ ઘટના છે વડોદરાની. બિલકુલ અત્યારે હાલ એક મોટો ખુલાસો થયો છે. ગણપતિ ભગવાનની મૂર્તિ મિત્રો તમે જોતા હશો કે તેમના પાટ ઉપર આગમન કરવામાં આવે છે, બેસાડવામાં આવે છે. જ્યારે મિત્રો એ મૂર્તિને તેમના પાટ સુધી લઈ જવામાં આવતી હતી ત્યારે રસ્તામાં એવા અજાણ્યા વ્યક્તિઓના દ્વારા ગણપતિ ભગવાનની મૂર્તિ ઉપર ઈંડા ફેંક્યા અને મિત્રો જેવા ઈંડા ફેંક્યા ત્યારથી જ મિત્રો આ માહોલ ખૂબ જ અલગ દેખાયો છે. કયા લોકોએ આ કર્યું કામ અને કેમ મિત્રો ગણપતિ ભગવાનની મૂર્તિ ઉપર ઈંડા ફેંક્યા? મિત્રો આ વાત અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. શું છે હકીકત ઘટના, કેમ ઈંડા ફેંકવામાં આવ્યા, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, ગણપતિ ભગવાન આજે થઈ ગણેશ ચતુર્થી. જ્યારે મિત્રો ગણપતિ ભગવાનની મૂર્તિને તેમના સ્થાન સુધી પહોંચાડવામાં આવે છે, જ્યારે લઈ જવામાં આવે છે ત્યારે વડોદરાના એક સોસાયટીની અંદર મિત્રો ગણપતિ ભગવાનની મૂર્તિને લઈ જતા હોય છે ત્યારે બંને બાજુથી ઈંડા ફેંકવામાં આવ્યા. મિત્રો, કોઈ એક બાજુથી ઈંડા ફેંકવામાં આવ્યા હોત તો સોશિયલ મીડિયાને અને જે ત્યાંના લોકો છે ત્યાંને એવું લાગોત કે કોઈએ ભૂલથી ફેંક્યા છે, પણ મિત્રો જે મૂર્તિ લઈ જવામાં આવી રહી હતી એના બંને તરફથી ગણપતિ ભગવાનની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા. અને મિત્રો આ હિન્દુ સમાજના એક કલંક લાગે એવો વિડીયો સામે આવ્યો છે. ગણપતિ ભગવાનનું અપમાન કરવામાં આવ્યું છે. તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ કોઈ મુસ્લિમ સમાજના લોકોએ આવું કાર્ય કર્યું છે, પણ હજુ મળતી કોઈ એવી માહિતી નથી મળી કે મુસ્લિમ લોકોએ જ આ કામ કર્યું છે. પણ મિત્રો સો એ સો ટકા એ માહિતી મળી છે કે આ જાણી જોઈને કરવામાં આવ્યું છે અને આ ગણપતિ ભગવાનની મૂર્તિ ઉપર જાણી જોઈને જ ઈંડા ફેંકવામાં આવ્યા છે. તો મિત્રો ગણપતિ ભગવાનના અનેકો ચમત્કાર જોવા મળતા હોય છે. એવી જ રીતે મિત્રો આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો જેવી કોઈ માહિતી મળશે કે આ ઈંડા કોને ફેંક્યા અને કેમ ફેંક્યા, કોના કહેવાથી ફેંક્યા, એનો આપણે તરત જ તમને વિડીયો બતાવીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.